Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. આજરોજ એક અરજદાર the Gir Somnath live media news એજન્સીના કાર્યાલય ખાતે પહોંચ્યા છે એમની દુઃખદ વેદના જણાવવા માટે. એમનું શું વેદના છે, એમનું શું દુઃખ છે, એમની સાથે શું ઘટના બની હતી, આજે એમની સાથે વન ટુ વન ઇન્ટરવ્યુ લેશું આપણે. સાહેબ, ધ ગીર સોમનાથ લાઈવમાં તમારું સ્વાગત છે. તમારી સાથે શું બનાવ બન્યો છે, શું ઘટના બની તમારી સાથે?
તો અમારી સાથે એમ કીધું કે તમારા ઉપર કોઈ અરજી કરીશ.
જી, મારી સામે દેખો જી.
તમારા સામે તમારા ઉપર કોઈ અરજી કરીશ.
બરાબર.
અને તમે અહીંયા મરીન પોલીસ આવી અમારા ઘરે.
તમને પેલા ફોન ક્યાંથી આવ્યો હતો અને તમને જણાવવામાં આવ્યું કે તમારા ઉપર એફઆઈઆર થઈ છે, તમારા ઉપર ફરિયાદ કોઈ કરી છે, એ તમને ક્યાંથી ફોન કરવામાં આવ્યો પેલા?
Marine police.
Marine, Veraval marine police ચોકીમાંથી તમને ફોન આવ્યો?
હા, ઘેરે ઘેરે રહેજો, રહેજો, અમે આવશું તમારા પાસે, તમારા ભેગા આવશું.
જી, બરાબર. તો વેરાવળ મરીન પોલીસ સ્ટેશનમાં તમને ફોન આવ્યો, બરાબર? તમને જણાવવામાં આવ્યું કે તમે ઘરે રહેજો, અમે તમારી અટકાયત કરવા આવીએ છીએ.
હા હા હા.
તો આ ફરિયાદ ક્યાં કરવામાં આવી તમારા વિરુદ્ધમાં અને કોને કરવામાં આવી હતી? તમારા વિરુદ્ધમાં કોને કરી હતી ફરિયાદ?
એ કે બે નામ ફરિયાદી કોઈ કરીશ તમારા ઉપર, બે નામ કરીશ.
અચ્છા, બે નામ ફરિયાદ એટલે કે અજાણ્યા માણસ દ્વારા તમારી ઉપર ફરિયાદ કરી તમને ફસાવવા માટે, બરાબર ને?
માણસે તને કરતા. હા હા.
હવે ફરિયાદ જેને પણ કરી છે, બરાબર, એનો કોઈ પણ હજુ નામ ખુલ્યું નથી, બરાબર છે વાત?
નથી. હા.
અને બીજા નંબરમાં કે ફરિયાદ કયા વિષય બાબતે કરવામાં આવી તમારા વિરુદ્ધમાં?
એ કે એલઈડી લાઇટ તમે ફિશિંગ કરો છો, તમે ખોટી રીતના ફિશિંગ કરો, એલઈડી લાઇટ એ મનાય છે, તમે શું કરો? મેં
ફિશિંગ લાઇટ અને એલઈડી લાઇટ ના ગુનામાં તમારા ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી છે, એફઆઈઆર થઈ ગઈ.
હા હા હા.
તમે કયા વિસ્તારમાં રહ્યો છો?
જાલેશ્વર વિસ્તારમાં ને આ બધી હોડીમાં એલઈડી લાઇટ છે, બધી હોડીમાં.
વેરાવળ જાલેશ્વર વિસ્તારમાં રહો છો.
વિસ્તારમાં.
તો વેરાવળ જાલેશ્વર વિસ્તારમાં તો લગભગ બધી જગ્યામાં ફિશિંગ લાઇટો છે, એલઈડી લાઇટો છે, તો તમને એકલે જ કેમ પકડવામાં આવ્યા?
છે.
તમારા વિરુદ્ધમાં જ કેમ કાનૂની કાર્યવાહી થઈ?
એ કે તમારા ઉપર ફરિયાદ કરીશ કોઈ તમારા લોકોએ.
તમારા જ લોકોએ ફરિયાદ કરી છે?
હા, તો અમારા લોકોએ. તો મેં કીધું એનું નામ આપો સાહેબ, મારા ઉપર જે કોઈ ફરિયાદ કરી એનું નામ, કે નામ અમે ના આપીએ, નામ આપીએ ને તો તમે બાંધો.
બરાબર, બરાબર.
મને એમ કીધું.
લગભગ આ એફઆઈઆર ની ઘટના લગભગ આજથી 5-6 મહિના થવા આવ્યા ને?
5-6 મહિના થયા.
બરાબર. તો આ ઘટના બાબતે તમારા સમાજના પટેલને પણ માહિતી પહોંચી હશે, તો તમે એમને કશું રજૂઆત કરી કે ભાઈ આ કોણ એવો વ્યક્તિ છે કે જે સમાજની વચ્ચે સમાજમાં રહી અને મને ખોટી રીતે હેરાન પરેશાન કરે છે?
હા હા. તો એ કે એ કોઈ એનું નામ નથી, આપણને કેમ ગોતીએ એને?
બરાબર.
એમ કીધું કે એનું નામ નથી, આપણે કેમ કરશું?
અને ખાસ પ્રશ્ન એ મારો હતો કે ગેરકાયદેસર ફિશિંગ લાઇટ, એલઈડી લાઇટમાં વપરાશ કરવાના ગુનામાં આપને ઉપર ફરિયાદ થઈ છે, તો ફક્ત આપ જ એક કરતા હતા કે ત્યાં જાલેશ્વરમાં બીજા બધા લોકો પણ ગેરકાયદેસર ફિશિંગ લાઇટનો દુરુપયોગ કરે છે, એલઈડી લાઇટનો દુરુપયોગ કરે છે?
આખી બંદર કરે છે, બધી લાઇટ સીઝ નથી અમારે.
બરાબર. હું ફક્ત વાત કરું છું તમારા વિસ્તારની, જાલેશ્વર વિસ્તારની.
હા, જાલેશ્વર વિસ્તારમાં, ચોરવાડમાં, હીરાકોટમાં, વેરાવળમાં, માંગરોળમાં, બધીમાં કરે છે.
બરાબર. બરાબર.
દ્વારકામાં, બધીમાં લાઇટ ફિશિંગ કરે છે.
જી. અત્યારે તો આપણે તમારા વિસ્તારની વાત કરીએ કે તમારા વિસ્તારમાં અન્ય બીજા લોકો પણ આ રીતે ગેરકાયદેસર રીતે ફિશિંગ લાઇટનો દુરુપયોગ કરતા હોય અથવા તો એલઈડી લાઇટનો ઉપયોગ કરતા હોય, બરાબર, તો ફક્ત તમને જ કેમ ટાર્ગેટ કરવામાં આવ્યા? તમારા ઉપર જ કેમ ફરિયાદ કરવામાં આવી? તમારા વિરુદ્ધમાં જ કેમ એફઆઈઆર થઈ? બીજા કોઈ લોકો વિરુદ્ધમાં કેમ એફઆઈઆર થઈ નહીં?
કેમ ખબર પડે સાહેબ?
એની પાછળનું શું કારણ?
કેમ ખબર આપણને?
સમાજમાં કોઈ વ્યક્તિ સાથે તમારો કોઈ મનભેદ, કોઈ મનદુખ, કોઈ સાથે તમારો વિવાદ?
કઈ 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 નથી, કઈ નથી.
તો તમારા વિરુદ્ધમાં ફરિયાદ કરવા પાછળનું કારણ શું?
કેમ કરો? અમને તો કે તમારા પર અરજી કરીને આમ કરો.
આ એફઆઈઆર થયા પછી તમારે દંડ ક્યાં ભરવો પડ્યો છે? તમારા ઉપર કેટલા રૂપિયાનો દંડ થયો છે? વિસ્તારપૂર્વક જણાવો.
10,000 રૂપિયા ફિશરીઝમાં દંડ ભર્યો અને કંઈક 2,500 વકીલને દીધા ને 1,000 રૂપિયા કોર્ટ વડે દંડ કર્યો.
બરાબર. બરાબર. બરાબર.
હા.
વેરાવળ સેશન કોર્ટમાં?
હા, સેશન કોર્ટ.
વેરાવળ સેશન કોર્ટમાં 1000 રૂપિયાનો દંડ ભર્યો જજ સાહેબના નિર્ણયથી.
નહીં નહીં.
બરાબર. અને કયા વકીલ હતા?
વકીલનું નામ મને ભૂલાઈ ગયું છે.
અચ્છા, આપના જે વકીલ હતા એને તમે કેટલા રૂપિયા આપ્યા હતા કેસ લડવા માટે?
2,500.
2500, જેથી કરી તમને ન્યાય અપાવે એ માટે.
ન્યાય.
બરાબર. તો ત્યાં તમને કઈ રીતે ન્યાય મળ્યો છે સેશન કોર્ટમાં?
એ દંડ કરીને અમને આપી દીધો.
બરાબર, કે તમે બીજી વાર ગેરકાયદેસર રીતે એલઈડી લાઇટનો દુરુપયોગ ના કરતા, બરાબર ને?
ના કરો. હા હા
એ રીતે તમને છોડવામાં આવ્યા છે મુદત ઉપર કે ભાઈ બીજી વાર આ ઘટના ના બનાવતા, એટલે તમને છોડી દીધા.
હા હા
બરાબર, સારી વાત છે. અને વેરાવળ મત્સ્યોદ્યોગ નિયામક કચેરી જે છે, બરાબર ને?
હા
આ નાયબ મત્સ્યોદ્યોગ નિયામકની કચેરી છે વેરાવળમાં, બરાબર ને?
હા હા હમ
મચ્છી ઉદ્યોગ ફિશરીઝની કચેરી છે વેરાવળમાં, એના દ્વારા તમારા પાસેથી 10,000 રૂપિયાનો દંડ લેવામાં આવ્યો.
હા.
કોના દ્વારા લેવામાં આવ્યો?
મારા પર કીધું.
હા, તમારા પાસેથી 10,000 રૂપિયાનો દંડ વેરાવળ મચ્છી ફિશરીઝ જે સરકારી કચેરી છે જેના દ્વારા તમારા પાસેથી દંડ લેવામાં આવ્યો છે 10,000 રૂપિયા, કોને લીધો તમારા પાસેથી?
હા હા એ વાડર સાહેબ.
વાઢેર સાહેબ કોણ છે અત્યારે? શું હોદ્દો ધરાવે છે ત્યાં?
એ નિયામક અધિકારી છે ફિશરીઝના.
નિયામક અધિકારી છે? બરાબર.
તો એમનું શું કહેવાનું તમને?
એને કે તમારે દંડ ભરીને પછી તમારી હોડી છૂટશે, ત્યાં સુધી દરિયામાં જવા દેતા નહીં હોડીને.
એટલે તમારી હોડીનો પણ કબજો કરી લીધો.
હોડીનો બી કબજો કરી દીધો.
બરાબર.
7-8 મહિના અમારે કોઈ પૈસા ના થયા ને ત્યાં સુધી હોડી ગઈ નહીં સાહેબ.
હા, બરાબર
અમારો ધંધો ને બધું વયો ગયો.
બરાબર બરાબર
દરિયાનો ધંધો, મારો છોકરો જાતો નતો.
બરાબર,
એ કે ફિશરીઝ પકડી લેશે, મરીન પકડી લેશે, ગયો નહીં દરિયામાં.
સમજાઈ ગયું.
8-10 લાખ લાખ રૂપિયાની નુકસાની છે.
શું વાત કરો છો?
હા,
એટલે 8-10 લાખ રૂપિયાની કઈ રીતે નુકસાની આપને આવી?
એટલે જાય લોન ટ્રીપમાં તો જાતો નતો લોન ટ્રીપમાં, બીને જાતો નતો કે મારા પર ઓલો કેસ કરીને મને પકડી ગયો.
હા, કેમ કે આપના ઉપર ફરિયાદ થઈ છે કોઈ અજાણ્યા માણસ દ્વારા, અને
હા હા, 20 વર્ષનો મારો છોકરો જતો હતો તે બીને જાતો નતો.
પછી આપના ઉપર ઇન્કવાયરી બેઠી વેરાવળ મરીન પોલીસ દ્વારા.
હા
પછી વેરાવળ જે નાયબ મત્સ્યોદ્યોગ છે, નિયામક અધિકારી, એમના દ્વારા તમને બોલાવવામાં આવ્યા, તમારા ઉપર દંડ વસૂલ કરવામાં આવ્યો.
હા હા,
એટલે આ દંડ તમે કેટલાક સમયની મર્યાદામાં આપી દીધો હતો?
લગભગ નહીં, 4 દિવસ, 4 દિવસ થયા.
6 મહિના પહેલા તમારો, એક સેકન્ડ, 6 મહિના પહેલા તમારા ઉપર એફઆઈઆર થઈ, બરાબર, ફરિયાદ થઈ ગઈ, અને પછી તાત્કાલિક તમારી હોડીની અટકાયત કરેલી, તમારી અને હોડી કબજો કરી લીધો, હોડી માલ સામાન, બરાબર વાત છે?
હા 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 હા,
પછી દંડ તમે ક્યારે ભર્યો?
એ 5-6 દિવસ થયા.
અચ્છા, 5-6 દિવસમાં તમે દંડ ભર્યો.
હા
6 મહિના પહેલા ઘટના બની એફઆઈઆર ની, 5-6 દિવસમાં તમે દંડ ભર્યો, હોડી તમે છોડાવી, બરાબર.
હા હા, દંડ ભરીને હોળીને છોડાવી એમ. હા,
તો કઈ રીતે, એટલે હું નથી સમજી શકતો કે તમારા નુકસાની જે તમે કહો છો કે મને એટલા લાખની નુકસાની થઈ છે.
એટલે દરિયામાં છોકરો બીને જાતો નતો.
અચ્છા,
7 મહિના સુધી કે જ્યાં સુધી દંડ નહીં ભરે ને ત્યાં સુધી હોળીને દરિયામાં જવા જાય. અમારા પાસે પૈસા નતા.
બરાબર વાત છે,
હા, તો એ ધંધો ઓનો વયો ગયો.
સમજાઈ ગયું,
ઓર અમારો 7-8 લાખનો ધંધો થયો હતો, ઓનો ધંધો વધારે હતો, પણ છોકરો બીના બીકના હિસાબે ગયો નહીં દરિયામાં.
સમજાઈ ગયું. હું તમારી પરિસ્થિતિ સમજી શકું છું, હું તમારી પરિસ્થિતિ સમજી શકું છું કે ભાઈ વન ટીપમાં લગભગ 5-10 લાખ રૂપિયા આવી શકે માલના, બરાબર ને?
હા, 5-6 લોન થી પડી ગઈ.
માલ તમે પકડી શકો મચ્છીનો. અચ્છા, તો એક ટીપમાં લગભગ 5-10 લાખનો માલ આવે, 5 લાખનો માલ આવતો હશે.
નહીં નહીં, એટલો ના આવે, 2 લાખ 1.5 લાખ એમાં ખર્ચો બી આવે પાછો 5-6 હજાર 50,000 નો,
બરાબર બરાબર, સમજાય. એટલે ટૂંકમાં 15 દિવસ મહિનામાં 10-15 લાખની ટીપ મારી શકો તમે મચ્છીના માલ.
2-3 લાખ રૂપિયાની કોઈક મળી જાય, બાકી ના બી ખાલી બી આવે.
અચ્છા, એવું છે, બરાબર બરાબર.
હા, ખાલી બી આવે. કોઈક દી મળી જાય ને તો 2-3 લાખની મળી જાય.
ના, આ તો શું છે કાકા કે તમે કીધું ને કે મને લાખો રૂપિયાની નુકસાની ગઈ છે એ બાબત.
હા, નુકસાની ગઈ ને સાહેબ, નુકસાની ગઈ.
બરાબર
મારો છોકરો બીને ગયો ને, હોળી વાળા 8-10 લાખનો માલ માર્યો અહીંયા જાલેશ્વરમાં અમારી બંદરમાં 8-10.
બરાબર
મારો છોકરો બીને ગયો નહીં હોળીમાં, દરિયામાં ગયો.
બરાબર. એટલે હોડીમાં ન ગયા એની પાછળનું કારણ આ જ ને, હોડીનો કબજો કર્યો હતો, આપના ઉપર એફઆઈઆર ચાલુ હતી.
હા, જ કારણ. હા, એને બીડાવી દીધો કે જાતા નહીં, આ દંડ ના ભરે ચાલુ હોળી દરિયામાં જવા દેતા નહીં.
બરાબર.
હા,
ઠીક છે. The Gir Somnath લાઈવના માધ્યમથી એક જાગૃત પત્રકાર હોવાના નાતે ગીર સોમનાથ વેરાવળ મત્સ્યોદ્યોગ ફિશરીઝ નિયામક અધિકારીને મારી વિનંતી, મારી અપીલ છે કે જો તમે કદાચ ગુનો નોંધો, ફરિયાદ કરો, તો સમાન બધા ઉપર ફરિયાદ થવી જોઈએ, કારણ કે કોઈ એક વ્યક્તિ ગેરકાયદેસર રીતે ફિશિંગ લાઇટ અથવા તો એલઈડી ફિશિંગનો ગેરઉપયોગ એક માણસ નથી કરતો, બધા લોકો કરે છે. બધા જ લોકોને કેમ બક્ષવામાં આવે છે? ફક્ત આ વ્યક્તિ સાથે જ કેમ ભેદભાવ કરવામાં આવ્યો? આ વ્યક્તિને જ કેમ ટાર્ગેટ કરવામાં આવ્યો? એમને એમના ઘરની દુઃખદ વેદના પરિસ્થિતિ જણાવી દીધી છે કે ભાઈ, અમે એક નાના અને મધ્યમ વર્ગમાંથી છીએ. આજે અમારા ઉપર એફઆઈઆર થઈ, 10,000 રૂપિયાનો દંડ લેવામાં આવ્યો, હોડીનો કબજો કરવામાં આવ્યો, પછી અમારે લાખો રૂપિયાની નુકસાની ગઈ છે. અમારો છોકરો હોડી લઈને દરિયામાં નતો જઈ શકતો. એની પાછળનું કારણ કે ફરિયાદ થઈ, હોડીનો કબજો થયો, પછી ધંધો અમે કઈ રીતે કરી શકીએ? ધંધો કરવા માટે કઈ રીતે અમે હોડી લઈને દરિયામાં જઈ શકીએ? તો આવા બધા પ્રકારના પ્રશ્નો સામે આવ્યા. ખાસ કરીને એમનું એવું કહેવાનું હતું કે સેશન કોર્ટમાંથી જજ સાહેબ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, 1000 રૂપિયાનો દંડ લેવામાં આવ્યો, વકીલ રાખ્યો હતો અને એમને અમને જણાવી દીધું કે ભાઈ, બીજી વાર ફરીવાર ધ્યાન રાખવું કે ગેરકાયદેસર રીતે ફિશિંગ એલઈડી લાઇટોનો વપરાશ નહીં કરવો. પણ ફક્ત એક વ્યક્તિ વિરુદ્ધમાં જ કેમ કાનૂની કાર્યવાહી થાય છે? બેનામી અજાણ્યો કોઈ માણસ આવા ગરીબ નાના માણસને હેરાન કરવો, પરેશાન કરવો, એમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરાવી, એમની હોડીનો કબજો કરાવવો, નિયામક અધિકારી સાથે જોડાઈને એમને ઉશ્કેરવા અને આમના વિરુદ્ધમાં દંડ વસૂલ કરાવવો, આ કેટલું હદે યોગ્ય છે અને વ્યવહારિક છે? તો the Gir Somnath લાઈવના માધ્યમથી 1 to 1 interviews આજે રાખ્યું હતું એ માત્ર ગીર સોમનાથ જિલ્લાના લોકોને માહિતી મળે, જાણકારી મળે અને ફિશરીઝ ફિલ્ડમાં જે કામ કરતા માછીમારો, બોટના માલિકો, હોડીના માલિકો ઉપર થતા ખોટી રીતે ફરિયાદો, એની ઉપર ગેરકાયદેસર રીતે ગુના નોંધાવવામાં આવે છે, એમના પાસે પૈસા વસૂલ કરવામાં આવે છે, તો ખરેખર આ અયોગ્ય છે, ખોટું છે. The Gir Somnath લાઈવના માધ્યમથી હું વિનંતી કરું છું, અપીલ કરું છું નિયામકશ્રીને, ગીર સોમનાથ વેરાવળ મત્સ્યોદ્યોગ ફિશરીઝ ડિપાર્ટમેન્ટના નિયામકશ્રીને કે ફરીવાર આપનાથી આવા પ્રકારની કોઈ ભૂલ ના થાય કે આપના દ્વારા અન્યાય ફક્ત કોઈ એક વ્યક્તિ માત્ર રહી જાય. આપ એક્શન લ્યો છો, આપણા હક છે, આપના અધિકારમાં આવે છે, તો સમાન બધા લોકો વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી કરો, બધા લોકો વિરુદ્ધમાં પગલાં લ્યો. કોઈ એક વ્યક્તિ સીમિત પગલાં લેવાથી ખૂબ મોટી પ્રમાણની નુકસાની એક વ્યક્તિને થાય છે અને બીજા બધા લોકો જે લાભ ઉપાડી રહ્યા છે એ તો ફક્ત ને ફક્ત ફાયદામાં જ રહ્યા છે. એના વિરુદ્ધમાં કોઈ પણ એ ફરિયાદ નથી કરતું, કોઈ અજાણો માણસ એ નથી કરતો કે કોઈ મરીન પોલીસ દ્વારા પણ એમના વિરુદ્ધમાં તપાસ કરવામાં નથી આવતી, કારણ કે બીજા લોકો કરે છે એમને કેમ બક્ષવામાં આવે છે? આ ખાસ સવાલ છે આપણો. આ જ વ્યક્તિને કેમ ટાર્ગેટ કરવામાં આવ્યો? આ જ વ્યક્તિ વિરુદ્ધમાં કેમ ગુનો દાખલ કરવામાં આવ્યો? આ જ વ્યક્તિને કેમ 10,000 રૂપિયા ચૂકવવામાં આવ્યા? આ જ વ્યક્તિ વિરુદ્ધમાં કેમ ગેરકાયદેસર એલઈડી અને લાઇટ ફિશિંગ ના ગુનામાં અમને ફિટ કરી દીધા, આમની હોડીનો કબજો કરી લીધો? આની પાછળનું કારણ શું? આની પાછળ કેનો મોટો હાથ છે કે માણસોને ગણી ગણીને પકડવામાં આવે છે, માણસોને ટાર્ગેટમાં રાખવામાં આવે છે, માણસો બધાને ઉપર નથી કાનૂની કાર્યવાહી કરવામાં આવતી, કોઈ એક ઉપર ગણતરીમાં એક એકનો વારો કેમ લેવામાં આવે છે? તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી તમામ દર્શક મિત્રો સુધી આ સમાચાર પહોંચાડવામાં આવે છે અને જો આપને પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ the Gir Somnath live news ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.